ઈ પરિવારની ની ઉન્નતી કાયમ રહેવાની છે ત્યારે મને દાદ બાપુ પદ્મશ્રી કવિ દાદ નું આ ગીત યાદ આવે કે જે ફળિયામાં દીકરી બાપુ બાપુ કરતી મોટી થઈ હોય અને સમય આવે ટાણું આવે તમે નક્કી કરજો ફરવા જાય આઉટ ઓફ તો સાહેબ 10 દી પંદર દી કંટાળી જાય કે હવે આપણને ઘર ખાઈ છે પાછું રાજકોટ જવું છે આપણને અમદાવાદ પાછું અમદાવાદ જાવું છે જે વતન માંથી આવતા હોય એ વતન માં આપણને પંદર દીએ 25 દી આપણને કંટાળો આવે થાક લાગે અને આપણે પાછા બેગુ લઈને ને તમે નક્કી કરો કે જે ફળિયામાં જે ઘરમાં દીકરી બાવી બાવી પચી પચી વર્ષ મોટી થઈ હોય એ ઘરને એક ચપટીમાં સાહેબી ત્યાગ કરીને નીકળી જાય બાપુ હવે આ તમને તમારું મુબારક છે સૌરાષ્ટ્રના અમુક નિયમો હજી મને યાદ છે દીકરી છે કંકુવાળા થાપા કરી અને પોતાની દિવાલ હારે બાપની દિવાલ હારે લગાડે અટાણે તો હવે બધા મને ખબર નથી પણ સૌરાષ્ટ્રમાં જે દીકરીઓ આથી વર્ષો પહેલા ફેરા ફરતા એ સાથી હુંધી ઘૂમટો તાણતી ચુંદડીનો છેડો આડો રાખતી શું કામ રાખતી કે મારા બાપની કે મારા ભાઈની સંપત્તિ ઉપર મારી કોઈ દી નજર ન પડે અને જે પણ છે એ મારા ભાઈનું છે મારે કાઈ નથી જોતું હવે સાંભળજો વાત જાહલને ચોરીએ ચડાવી જાહલ કોણ હતી ઇતિહાસની વાત કરું શાહ સાહેબ જૂનાગઢના રાણવગણને જીવંત રાખવા માટે દેવાજ બોદર નામનો એક આયર હતો એને પ્રતિજ્ઞા લીધી કે મારા સુધી જો સિદ્ધરાજ જયસી સોલંકી પાટણના રાજવીએ જેથી જૂનાગઢ માથે ચડાઈ કરી અને રાનવગન ને જીવંત રાખવા માટે પોતાએ બલિદાન આપ્યું પોતાના દીકરાનું ઉગાનું અને પોતાની દીકરાનું બલિદાન આપ્યું રાનવગન ને જીવાડ્યા વર્ષો વી આયા જૂનાગઢ ની ગાદી રાનવગન ને બેહાર્યો પછી જૂનાગઢ ને ગાદી બેઠા ને એટલે જાહલ હતી દેવાજ બોદર દીકરી હતા એટલે ઉગાનું પોતાના ભાઈનું તો બલિદાન આપી દીધું દુશ્મનોને કીધું કે આ આ દીકરો છે એટલે નવગણ હમજી ને મારી નાખ્યો પણ રાનવગન તો હયાત હતા રાનવગન 999 પાદર ના ધણી હતા રાજા હતા અને જાહલ ના લગ્ન લેવાના એટલે કોઈ જુનાગઢ ની કચેરી માં આવીને કીધું કે તમારી જીભ ની માનેલી બેન છે અને એના લગ્ન છે તેથી રાજા પણ નથી રાખ્યું તેથી હું કોણ શું નથી રાખ્યું હું રોટો રાજા શું કઈ નહીં બાગડતા બાગડતા ઘોડલા આવ્યા જે માંડવામાં દીકરી ફેરા ફરવા માટે આપણા હિન્દુના નિયમ પ્રમાણે આવે એ માંડવામાં એનો ભાઈ કાકાનો દીકરો હોય સગો ભાઈ હોય એને જવતર હોમવા જાય તમે જાણો છો એ જવતર હોમવા માટે ભાઈ જાય એટલે રા નવગઢ છે જુનાગઢ નો રાજા છે નવસો નવાણું ધણી ખોડા નીચે ઉતરી અને પોતાની બેન ને જવતર હોમવા માટે માંડવામાં આવે છે એકવાર વાર બે વાર જવતર હોમ્યા ના અને પછી તો રાજા હતો એને કીધું બેન જાહલ તું મારી જીભ ને માને લે બેન સો તું કેતો જુનાગઢ ના ગામ દઈ દઉં બેન આ ચામડાની મોજડી બનાવીને તારા પગ માં પહેરાવી દઉં મો આ મીઠડા લીધા હવે તો આ મીઠડા લેવાની સિસ્ટમ વહી ગઈ છે પહેલા દીકરીઓ ઈ જમાનામાં તમને મારા ગામમાં પણ જૈન રહેતા હતા મારા બચ્ચુભાઈ શેઠ હતા મને યાદ છે હજી એમની હાથ દીકરીઓ હતા તમે જાઓ ને એટલે ગામના ભાઈ માની નામ મીઠાડા લેતા હતા હવે તે સિસ્ટમ વહી ગઈ ધીરે ધીરે આ સમય પ્રમાણે બધો આખો ફોરવર્ડ જમાનો આવતો જાય છે એકચુલી વાળો જમાનો આવતો જાય છે હવે નક્કી નથી થતું કે કોણ ક્યાં ઊભું છે અને કોણ ક્યાં બેઠું છે હું ઘણી વાર કઉ છું યાદ રાખવાનું આપણે ભૂલી જાય છે તમને અઢારસો સત્તાવન ના વિપ્લવમાં પોતાને હાડ હમી દેવા વાળી ઝાંસી રાણી લક્ષ્મીબાઈ ભૂલાઈ ગઈ છે આ દેશની ની વિરાંગના હતી અને દુનિયામાં બત્રી ભાતના નહીં પોતાના દીકરાનું માથું ખાંડીને ખવડાવવા વાળી વાણિયાની દીકરી બિલખાના પાદરમાં ચંગાવતી ભૂલાઈ ગઈ છે અનુપમા નું પૂછો તો એને બધુંય મોઢે હોય કે આવતા એપિસોડમાં અનુપમામાં શું આવવાનું છે અરે ઈ છોડી મૂકો અનુપમા દુખી હોય તો ઈ ઘરે બેટ બેટ આંહુડા પાડતા એક્ચ્યુઅલી અનુપમા દુખી બહુ છે અનુપમા રેન્ડ્રોવર સ્પોટલાઇન ફરે છે તમારો ધણી દુખી છે યાર અનુપમાની ઉપાધી ન કરો અનુપમાને મજા મજા છે મત તકલીફ આપડે છે યાર આપણે બધી કોરથી આમ શેડા ભેળા ન થતા અનુપમા તો મજા કરે છે એમ નહીં પણ ઇતિહાસને જને જાળવી રાખ્યા છે પરંપરાને જાળવી છે હું કોની દીકરી છું મારો બાપ કોણ છે મારી મર્યાદા શું કહેવાય પછી ભલે ગમે એટલા એજ્યુકેટેડ થઈ જાઉં હું હૃદયથી કહું છું રૂડુ લગાડવા માટે નહીં આખા પરિવારને શું કામ ચાવું છું આ ડોક્ટર છે એટલે ના પૈસાવાળા છે એટલે કે ના આખા પરિવારની રિસ્પેક્ટ એવી છે સાહેબ એમની મર્યાદા એમની બોલવાનું અમારા આંટી માનટિયા બેઠા છે એમનું હાલવાનું એમનું બોલવાનું એક એક ડગલે જેમાં વિવેક છલકાતો હોય અને જે માણસમાં વિવેકથી વિવેક થી ભરેલો માણસ હોય ને એને ધીર એ રૂપિયા હોય તો બદલાય નહીં આવા બેહો ને તો ખોટ ન આવે યાર સોબત એવી કરો કે જેના રંગ નો બદલાય રંગી તો દુનિયામાં ઘડીક માં રાજા ને ઘડીક માં આશા કઈ કહી જાય એમ નહીં જેનો પ્રેમ એવો છે અને હું દુનિયા ને હું ઘણી વાર કઉ છું દુનિયા કદાચ મારી ચાહ છે સાહિત્ય પ્રેમી હોય પણ હું પાછો રોનક નો ચાહક છું યાર એનું નામ છે વાર રોનક માં ગુંગ છે આ એનું બોલવાનું એનું હાલવાનું હું બાર બાર વાગે મારું બંગલાનું કામ ચાલુ હતું એટલે હું ઘણીવાર વાર મારા ફેમિલીમાં મારા સનને ને કેતો કીધું જો આવી રીતે ભણાય આવી રીતે એજ્યુકેટેડ આને કહેવાય સંસ્કાર આને કહેવાય રાતે બાર વાગે આવું રાતે બે વાગે આવું તો આન્ટી ઝુલા ઉપર બેઠો બેઠો વાંચતો હોય એટલે મેં કીધું રોનક તારે બનવું શું એટલું બધું થયું વાંચે એટલે ડોક્ટર બનવાનું હતું ડોક્ટર દીકરા તો તમે જાણો છો એકચુઅલી ડોક્ટર જ બને એ તો વ્યવહારની વાત છે પણ એની જે નમ્રતા છે એનો જે વિવેક છે એના માટે બીજી વાર કહું છું રોનક માટે દુનિયા જીતવા માટે ખાલી પૈસો નહીં તમારું જીવન હોવું જોઈએ અને એવું જીવન જીવી જાવ દુનિયામાં દુનિયા તમને ભૂલે નહીં ક્યારે યાર વાત આપને કરતો પણ મારે વાત તાજી વાતો નથી કરવી દીકરીનો આ પ્રસંગ છે દીકરી જ્યારે વિદાય થતી હોય દીકરી બાપ ને બધું કહી દે આપી દે વાતું જાહલ નહીં કરતો એટલે જાહલે કીધું કે મારે પૈસા નથી જોતા તમારા ગામ નથી જોતા તો કે તારી બેન શું સમય આવે ને તારા જમણા હાથે મેં જો ફૂતરના તાતણાની રાખડી બાંધી હોય તો ટાણું આવે ને તેથી સમય આવે તેથી હાકલો કરી સોયો આવજે કે બેન મુંજાતી નહીં તારો ભાઈ શું સમય આવે તેથી યાદ કરજે ઈ રાજા સાઈના યુગની વાત કરું છું તમને અને રાજા સાઈના યુગમાં હા

હવે વાત સાંભળજો મારી આયા ઈ જાહલે કીધું કે ભાઈ જરૂર પડે કે દીઉ તને કઈ એટલે કીધું નવ કે બેન મુજાતી નઈ તું એમાં સિંધ પ્રદેશમાં જાહલ રોકી લીધી અને આ બાજુ નવગણને ગણ આવ્યું કેવા માં એવું મારી આબરૂ સલામત નથી ભાઈ બંગલા નથી જોતા પૈસા નથી જોતા મારી ઈજ્જત સલામત નથી અને તેથી નવગણે કીધું તું બેન મુજાતી નઈ આખા સિંધને ને ધમરોળીને તને ફાંસી લઈ આવવાની તાકાત મારા માસે બેન માટે કદાચ મારું ખોળ્યું ખાલી થઈ જાય તો મારી તૈયારી છે આ પાત્ર છે દીકરી કે તમારું બધું જાય હોય બાપની ગાડી ફેરવતી હોય મર્સિડીસ બાપના બંગલામાં રહેતી હોય પણ પછી વરણની થઈને જ્યારે એને પીઠી ચોળાના આંગ ઉપર ત્યારે પોતાની નથી રહેતી એ બીજાની થઈ જાય છે દીકરી હામાવાળાની થઈ જાય છે એ બાપને ગાડીની ચાવી આપી દે દેવ બાપુ આ ગાડીની ચાવી લેવ બાપુ આ ની ચાવી મોટી દીકરી હોય વહીવટ કરતી હોય પૈસાનો લેતી દેતી નો તો સાહેબ બધી જ ચાવી પોતાના બાપને કે લો બાપુ આમાં આમ પડ્યું છે બાપુઆમાં આવી પડ્યું છે બાપુઆમાં આમ પડ્યું છે બધી જ આવી આપી દે અને દીકરી પોતાના ને પારકા ને પારકાના ને પોતાના કરવા જીદી હાલતી થઈ જાય